નહીં આવે. હા, તમારો જો પૈસો હશે તો બધા આવશે બોસ.
અ, દેવાયત ખવડ કહે છે કે બાજુમાં બેહવાવાળા જ ખદડા નીકળ્યા, તો એવો તમારો કોઈ પર્સનલ લાઈફમાં એવો કોઈ એક્સપિરિયન્સ છે?
હા, મારા નહીં, બધાના લાઈફમાં હશે આવો એક્સપિરિયન્સ કે જ્યારે કોઈ બી વસ્તુની શરૂઆત કરીએ ને, આપણે નવી શરૂઆત કરીએ ને, કે જે માર્કેટમાં બી નવું હોય ને આપણે કંઈક નવું યુનિક કરવા જઈ રહ્યા હોય, ત્યારે એક સર્કલ આવે આવું આમ, જે આપણા આપણે વચ્ચે છે ને, આખું આપણું સર્કલ છે જે આપણને બધા ઓળખે, આ સર્કલની અંદર બધા ઓળખે છે. જ્યારે આપણે નવું સ્ટાર્ટ કરવા જઈશું ને ત્યારે આ જ સર્કલ આપણને સપોર્ટ નહીં કરે. એ ફેમિલી હોય, ફ્રેન્ડ્સ હોય કે દરેક વ્યક્તિ આવી ગયું જે આપણી પર વિશ્વાસ બી નહીં કરે ને આપણને સપોર્ટ નહીં કરે, હશે ને એ થોડા દૂર જતા રહેશે એ સમયની અંદર, કેમ કે એ સમય આપણા માટે એક ચુનૌતીભર્યો સમય હોય છે. પૈસા ના હોય તો એ ટાઈમે બી સપોર્ટ ના કરે લોકો. એટલે એટલે એ વાત ખરેખર સાચી છે કે જ્યારે આપણે શરૂઆત કરીએ તો કોઈ સપોર્ટ નથી કરતું, પણ જ્યારે આપણે જો પૈસા થઈ જાય, એક સારી ફેમ બની જાય છે, જ્યારે આપણે એક લેવલ ઉપર પહોંચી જઈએ ને, તો બધા વ્યક્તિ એ જ એ જ સર્કલવાળા વ્યક્તિ બહુ નજીક આવી જાય છે, આપણી જોડે આવી જતા હોય છે.
બરાબર છે.
બરાબર છે. એટલે એ અનુભવ દરેક વ્યક્તિને થતો હોય છે. મેં મને અનુભવ જે થયો એ મેં તમને કહ્યું.